રાગ પ્રતિબોધક અને સરસ્વતી લબ્ધ પ્રસાદનું બિરુદ મેળવીને લેખક અને પ્રવચનકાર તરીકે ખૂબ લોકપ્રિયતા હાંસલ કરી છે. જેમના લિખિત 500થી વધારે પુસ્તકો એકબીજાથી ચડિયાતા સાબિત થયા છે. ગુરુદેવ કહેતા હોય છે, જિંદગી એટલે સમજદારી, જવાબદારી અને જવાબદારી પ્રત્યેની સભાનતા. જીવન સાથે શું કરવું એ જો આપણે નક્કી નહીં કરીએ તો આપણી સાથે શું કરવું એ જીવન નક્કી કરી દેશે. એમણે લખેલ લખી રાખો આરસની તકતી પરના માધ્યમથી અનેક મા બાપોને વૃદ્ધાશ્રમમાંથી ઘરે લાવીને એમના ઉપકારોને યાદ કરાવીને અનેક પુત્રોને કૃતજ્ઞતાના ગુણ તરફ આંગળી ચીધી મા બાપોને પ્રસન્નતા આપવામાં સહાયક બન્યું છે. બીજું, ઝેર જ્યારે નીતરી જાય છે ના માધ્યમથી અનેકા અનેક સાસુ વહુના સંબંધોમાં જામી ગયેલી દ્વેષની કડવાશ દૂર કરીને પ્રેમની પ્રતિષ્ઠા કરવામાં ગજબના સફળતા હાંસલ કરી છે. વહુને દીકરી અને સાસુને મા બનવા માટે મજબૂર કર્યા છે. ત્રીજું, સાવધાન એ રસ્તે ખતરો છે. માત્ર લીસી ચામડી જોઈને સર્પ તરફ જવા તૈયાર થઈ જતા બાબાને એની મમ્મી પરાણે પણ એ તરફ જતા જો રોકે છે તો કારકિર્દી કેરિયર બનાવી દેવાની ઘેલછામાં ચારિત્ર્ય કેરેક્ટરનું બલિદાન દેવા તૈયાર થઈ જતા આજના અમુક વર્ગને એ માર્ગે કદમ મૂકતા બૂમ પાડીને આ પુસ્તકે અટકાવવાનું ભગીરથ કાર્ય કર્યું છે. ચોથું, સહેજ ધોભી જજો. કદાગ્રહ, આસક્તિ અને અપેક્ષા આ ત્રિપુટીના સંકજામાં ફસાયેલા યુવાનોને એ ગલત દિશામાં આગળ કદમ મૂકતા અટકાયા છે. એવા તો તણખો, મને બચાવી લો, ધર્મીને ઘેર ધાડ ખરેખર, ભ્રમણા જ્યારે તૂટે છે, મારું જીવન સુગંધિત બને, હું મારી જ શોધમાં, હું સ્વસ્થ છું, હું મસ્ત છું, રણકાર તો બેડો પાર છે, હેલો જિંદગી, સમસ્યા અનેક સમાધાન એક જેવા એક એકથી શ્રેષ્ઠ પુસ્તકોનું નિર્માણ કરીને વર્તમાન સમય અને હરીફાઈના આધુનિક યુગમાં અનેક સમસ્યાઓનું સમાધાન કરીને માણસને શાંતિમય, સંતોષ, આનંદ અને પ્રસન્નતાપૂર્વક સાથે શ્રેષ્ઠ જીવન જીવવાની ચાવી બતાવી છે. તેઓ કહે છે કે કાર્ય કરતા પૂર્વ Check your priority, તમારી પ્રાથમિકતા શું છે એ તપાસો. પ્રગતિ કરવી હોય તો લર્ન એની ટાઈમ, કોઈ પણ સમયે શીખો. કોઈએ તમારા પર વિશ્વાસ મૂક્યો હોય તો બી ફેથફુલ ફોરવર્ડ, હંમેશા વફાદાર રહો. સંકટના સમયમાં કીપ પેશન્સ, ધીરજ રાખો. આવી અનેક પ્રકારની જીવન ઉપયોગી વાતો એમણે આ પુસ્તકોમાં કરી છે. પૂજ્ય ગુરુદેવની પ્રેરણા થકી એલર્ટ ગ્રુપના માધ્યમથી સ્કૂલોમાં શિક્ષકો અને વિદ્યાર્થીઓને અંદાજિત 100થી 200ની કિંમત આસપાસનું આ પુસ્તક વિના મૂલ્યે ભેટ સ્વરૂપે આપવાનું ભગીરથ કાર્ય હાલ થઈ રહ્યું છે. આપણી આવનારી યુવા પેઢી આપણી આર્ય હિન્દુ સંસ્કૃતિની એક આધ્યાત્મિકતા સાથેના નાતાનો ગહન ચિંતન કરી જીવનમાં ઉતારે, આપણા વૈભવ વારસાને આગળ વધારે એ ઉદ્દેશ્ય અને એ હેતુ સાથે આ કાર્ય થઈ રહ્યું છે. આવનારી યુવા પેઢી શ્રેષ્ઠ સંસ્કારી, વિનયી, વિવેકી, દયાવાન, ક્ષમાવાન, નીડર, બાહોશ અને હોનહાર બની ભારતીય સંસ્કૃતિનું ગૌરવ વધારે એવી અપેક્ષા. ફરી એકવાર આપણા આ પ્રોગ્રામમાં પોતાનો કિંમતી સમય ફાળવવા બદલ હું સાહેબશ્રીનો અને આવનાર તમામ મહાનુભાવોનો ખૂબ ખૂબ આભારી અને ઋણી છું. ખૂબ.